હું છું ડૉક્ટર આશિષ હડિયલ, પ્લાસ્ટિક સર્જન તરીકે મોરબી આયુષ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. આજે આપણે વાત કરીશું ગાયનેકોમાસ્ટીયા વિશે. ગાયનેકોમાસ્ટીયા એટલે કે પુરુષ સ્તન. ઘણા પુરુષોને જેમ સ્ત્રીમાં સ્તન હોય એ રીતના છાતીનો ભાગ ઉપસેલો હોય છે, એટલે સ્તન જેવું લાગતું હોય છે. જનરલી બધા પુરુષોમાં સ્તન તો હોય છે, પણ સ્ત્રીની જેમ વિકસિત નથી હોતા. ઘણા પુરુષોમાં હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે સ્તનનો વિકાસ થતો હોય છે. મેઇન વસ્તુ એ છે, કોઈ શરીરને હાનિકારક નથી હોતું, પણ સાયકોલોજીકલી માણસને બહુ પરેશાન કરે છે, કારણ કે જો સ્તન પુરુષને બી સ્ત્રીની જેમ સ્તન વિકસેલા હોય તો બહાર પબ્લિકમાં જતા માણસ ડરે છે. માનસિક રીતે કોઈ બી પબ્લિક જેમ કે જીમ કે સ્વિમિંગ પુલ હોય તેમાં ટી શર્ટ કે કપડાં કાઢવાના થતા હોય તેમાં શરમ અનુભવે છે. ઘણા એને ચીડવતા બી હોય છે, ઘણા એ ટાઈપનું. એટલે માનસિક રીતે માણસ થાકી જાય છે કે એના લીધે ઘરની બહાર જવાનું ટાળે છે કે પબ્લિક પ્લેસમાં જવાનું ટાળતો હોય છે. એને જનરલી ગાયનેકોમાસ્ટીયા કહેવાય છે, પુરુષ સ્તન. હવે એના કારણો ઘણા બધા હોય છે કે હોર્મોનલ ઇમ્બેલેન્સ ઘણા કારણોથી, ઘણા બધા કેસમાં તો એનું કારણ જ જાણવા નથી મળતું, એને ઇડિયોપેથિક કહેવાય છે. ઘણામાં કોઈ અલગ દવા લેતા હોય, જેમ કે લાંબા ટાઈમથી કોઈ દવા લેતા હોય તો જીમનો સ્ટીરોઇડવાળો પાવડર આવતો હોય, એવા પ્રોટીન પાવડરથી ઘણીવાર થતું હોય છે. તો ઘણી દવાના લીધે થતું હોય છે કે બીજી કોઈ ઘણીવાર ગાંઠને લીધે થતું હોય છે. એક જીવનશૈલીમાં બી આ બેઠાડું જીવન અને બહારનું ફાસ્ટ ફૂડ એના લીધે બી ઘણીવાર થતું હોય છે. કારણો એના ઘણા બધા હોય છે, પણ મેઇન વસ્તુ અત્યારે એની સારવાર કઈ રીતે કરે? જો આપણને એનું કારણ ખબર પડે, કોઈ દવાના લીધે થતું હોય કે બીજા કોઈ કારણ લીધે, તો આપણે પહેલાં તો એને અટકાવવું પડે. એનાથી રિવર્સ થઈ જતું હોય છે, બરાબર. એક તો એનું કારણને અટકાવવું જોઈએ. બીજું છે પ્યુબર્ટલ થતું હોય છે કે જ્યાં માણસ પ્યુબર્ટીમાં પ્રવેશ એટલે 17-18 વર્ષનો થાય છોકરો ત્યારે હોર્મોનલ ચેન્જીસ થતા હોય શરીરમાં, એના લીધે જે સ્તનનો વિકાસ થતો હોય તે પણ ટેમ્પરરી હોય છે. જ્યારે એ ફેઝ જતો રહે એટલે આપોઆપ જ હોર્મોનની અસર થતાં એ નોર્મલ થઈ જતું હોય છે. પણ જ્યારે 2 વર્ષ કરતાં વધારે ટાઈમમાં નોર્મલી પાછા ના સ્તનનો વિકાસ નોર્મલ ના થાય તો આપણે એને સર્જિકલી ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે. અને સર્જરીમાં અત્યારે લેટેસ્ટ ટેકનોલોજીથી લાઇપોસક્શન કહેવાય છે કે એક નાના એવા હોલથી જે ચરબી હોય એ બધી કાઢી લેવામાં આવતી હોય છે, એનું નિશાન બી દેખાતું નથી અને ડે કેર સર્જરી હોય છે, એટલે કે સવારમાં તમે દાખલ થાઓ અને સાંજ સુધીમાં રજા બી થઈ જતી હોય છે. એ ટાઈપનું લાઇપોસક્શન સર્જરી રીતે ઉત્તમ તરીકે સારું રિઝલ્ટ આવે એ રીતે આપણે એની સારવાર થઈ શકતી હોય છે અને એના કોઈ જોખમ બી એવા કોઈ હોતા નથી. તો ગાયનેકોમાસ્ટીયા હોય તો તાત્કાલિક કોઈ પ્લાસ્ટિક સર્જનનો સંપર્ક કરો અને એની સારવાર કરાવવી જોઈએ.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ.
Home theatre સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.